માતાના મઢ જતા પદયાત્રીઓ માટે નેશનલ મેડીકો ઓર્ગેનાઇઝેશન તથા આરોગ્ય ભારતીના સંયુક્ત ઉપક્રમ હેઠળ ભુજ ખાતે 2 દિવસીય મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને ભારત માતાની આરતીથી થયો હતો. પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કચ્છ પ્રદેશના હિંમતસિંહ રવજીભાઈ ખેતાણી, અદાણી મેડિકલ કોલેજના શ્રી બાલાજી, તબીબ ડોક્ટર નરેન્દ્ર હિરાણી તેમજ શહેરના વરિષ્ઠ તબીબો અને સંઘના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં ભુજના તબીબો અને અદાણી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને પદયાત્રીઓને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન તથા પ્રાથમિક સારવાર પૂરી પાડી હતી. દર વર્ષે જેમ આ વર્ષે પણ પદયાત્રીઓને સુવિધાજનક સારવાર સુલભ થાય તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હોવાનું નેશનલ મેડિકો ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર સમીર શાહે જણાવ્યું હતું. આ કેમ્પ દ્વારા માઈભક્ત પદયાત્રીઓને તેમના પ્રવાસ દરમિયાન તબીબી સહાય સરળતાથી ઉપલબ્ધ થાય તે હેતુસર સેવાભાવથી કામગીરી હાથ ધરવામાં આવી હતી.